દોસ્તો, આજે અમે તમને એક એવા યુવાનોની વાત કરવા જઈ રહ્યા છીએ કે જેમણે પોતાની કોલેજ છોડીને એક એવો બિઝનેસ ચાલુ કર્યો કે જેનાથી તેઓ બની ગયા આજે સાત હજાર કરોડની કંપનીના માલિક. જી હા દોસ્તો, સાત હજાર કરોડની કંપનીના માલિક આ બંને યુવાનો કોણ છે અને તમે ઓળખો છો? અને આ બંને યુવાનોએ એવો તો કયો બિઝનેસ સ્ટાર્ટઅપ કર્યો કે જેનાથી તેઓની સંપત્તિ આજે સાત હજાર કરોડને પાર બની ગઈ છે? જો ન ખબર હોય તો આ વિડીયોમાં અમે તમારા માટે જ આ વિડીયો લાવ્યા છીએ. તમે તમે પણ જો કોલેજ ડ્રોપ આઉટ છો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ બંને સક્સેસફુલ યુવાનોની સંઘર્ષ ગાથા, યુવાનોની કઈ કંપની છે અને તેઓએ કેટલા રૂપિયા કમાય છે એ પણ આપણે સાથે આજે જાણીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. દોસ્તો, ભારતના ઇતિહાસમાં આ પહેલી વાર છે જ્યારે વીસ વર્ષથી ઓછી ઉંમરના એ યુવકનો રિચેસ્ટ લોકોની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તાજેતરમાં આઈઆઈએફએલ દ્વારા એ રીચ લિસ્ટ બે હજાર બાવીસમાં એમ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ઝેપ્ટોના સહસ્થાપક અને કેવલ્ય વોહરા અને અદિત પલોચાનો પણ આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે કેવલ્ય અને અદિત આ લિસ્ટમાં સૌથી યુવા ચહેરાઓ છે અને તેમની ઉંમર ઓગણીસ અને વીસ વર્ષની છે. હુરુનની અમીરોની યાદીમાં ઓગણીસ વર્ષના યુવકનો સમાવેશ પહેલીવાર થયો છે. ઓગણીસ વર્ષીય કેવલ્ય આજે બિઝનેસ સેક્ટરમાં જાણીતું નામ છે અને સૌથી નાની ઉંમરના એ મિલિયોનર તરીકે ભારતના રીચ લિસ્ટમાં સામેલ છે. તમને જણાવી દઈએ કે ગ્રોસરી ડિલિવરી પ્લેટફોર્મ ઝેપ્ટોના કો ફાઉન્ડર કેવલ્યની નેટવર્થ આજે એક હજાર કરોડ રૂપિયા છે. આ જ કારણ છે કે તે ભારતના સૌથી યુવા અમીર વ્યક્તિ તરીકેની આ યાદીમાં પોતાનું નામ નોંધાવવામાં સફળ રહ્યો છે. ઓગણીસ વર્ષીય કેવલ્ય અને અદિત પલોચાએ સાથે મળીને વર્ષ બે હજાર એકવીસમાં ગ્રોસરી ડિલિવરી પ્લેટફોર્મ એટલે કે ઝેપ્ટોની સ્થાપના કરી હતી. અદિત અને કેવલ્ય વોહરા ખૂબ જ નજીકના મિત્રો છે અને બંને સાથે રમેલા એવા લંગોટિયા મિત્રો છે, સાથે ભણ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે બંને સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં એક સાથે અભ્યાસ છોડી દીધો. અને તમને જણાવી દઈએ કે ઝેપ્ટોનો વિચાર એવા સમયે આવ્યો હતો જ્યારે દેશમાં કોરોના મહામારીના કારણે લોકડાઉન હતું. આપણે સૌ કોઈને કોરોના મહામારી યાદ છે કે જ્યારે આપણે સૌ આપણા ઘરે જ બેઠા રહ્યા હતા ત્યારે આ બંને યુવાનોને ઘર બેઠા એક એવો વિચાર આવે અને લોકડાઉન દરમિયાન એ રૂમમાં બંને બંધ હતા ત્યારે બંનેને સમજાયું કે રોજિંદા જરૂરિયાતોનો સામાન પહોંચાડવા માટે કોઈ ઝડપી ડિલિવરી એપ નથી. તેથી તેમને લાગ્યું કે આ વિસ્તારમાં કંઈક કરવું જોઈએ અને ત્યાંથી ઝેપ્ટોનો વિચાર આવ્યો. આ બંને યુવાનો વિચારે છે, ઝેપ્ટો કંપનીની સ્થાપના થાય છે. બે હજાર એકવીસમાં બંને સ્ટાર્ટઅપ તરીકે ગ્રોસરી ડિલિવરી પ્લેટફોર્મ ઝેપ્ટો શરૂ કર્યું અને ધીમે ધીમે આ સ્ટાર્ટઅપને નવી ઊંચાઈઓ પર લઈ ગયા. આજે દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, ઝેપ્ટોની નેટવર્થ લગભગ નવસો મિલિયન ડોલર છે. જી હા, નવસો મિલિયન ડોલર. તમને જણાવી દઈએ કે ઝેપ્ટો ખૂબ જ ઓછા સમયમાં ઓર્ડર પૂરા કરવા માટે જાણીતી કંપની બની ગઈ છે. એનું નામ ઝેપ્ટો સેકન્ડ પરથી પણ ઉતરી આવ્યું છે, જે સમય માપવાના ધોરણનું એક એકમ છે.
તમને જાણીને નવાઈ લાગશે કે આ ડિલિવરી એપ દસથી પંદર મિનિટમાં ઓનલાઈન ઓર્ડર કરેલી વસ્તુઓ પહોંચાડે છે. હા, દસથી પંદર મિનિટમાં જ તમે ઓર્ડર કરેલી તમામ વસ્તુ તમારા ઘર સુધી પહોંચે છે. અને તમને જણાવી દઈએ કે ઝેપ્ટો હાલમાં ભારતના દસ શહેરોમાં સક્રિય છે. લગભગ એક હજાર લોકો આ સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા છે અને કામ કરી રહ્યા છે. ક્વિક ડિલિવરી સ્ટાર્ટઅપ ઝેપ્ટોના સહસ્થાપક કેવલ્ય વોરા અને અદિતિ પાલીચા આઈઆઈએફએલ વેલ્થ હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટ બે હજાર બાવીસના સ્થાન મેળવનારા સૌથી યુવા ઉદ્યોગ સાહસિક બન્યા છે. ઓગણીસ વર્ષની ઉંમરે કેવલ્ય સૌથી અમીર ભારતીય યુવાનોમાં એ યાદીમાં સમાવેશ પામ્યા છે. હુરુન લિસ્ટમાં કેવલ્ય વોરાની એ સંપત્તિ એક હજાર કરોડ આંકવામાં આવી છે. આ રીતે તે એક હજાર છત્રીસમાં સ્થાને છે. આદિત પાલીચા નવસો પચાસમાં ક્રમે છે અને તેમની કુલ સંપત્તિ બારસો કરોડ રૂપિયા છે. અગાઉ બંનેને એ ફોર્બ્સ મેગેઝિનના પ્રભાવશાળી થર્ટીન અંડર થર્ટી એ એશિયા લિસ્ટમાં ઈ કોમર્સ કેટેગરીમાં સામેલ કરવામાં આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે બંને યુવા સાહસિકો Hurun India Future Unicorn Index બે હજાર બાવીસમાં સૌથી યુવા સ્ટાર્ટઅપ સ્થાપકો પણ છે. ભારતના સૌથી ધનિક લોકોની યાદીમાં વોહરા અને પાલીચાનો સમાવેશ દેશમાં સ્ટાર્ટઅપ્સના વધતા પ્રભાવને દર્શાવે છે. હુરુન ઇન્ડિયા રીચ લિસ્ટે કહ્યું છે કે એક કિશોરે આ યુવાનીમાં આ યાદીમાં ડેબ્યુ કર્યું છે. આ યાદીમાં સૌથી નાનો ઓગણીસ વર્ષનો કેવલ્ય વોહરા છે, જેણે ઝેપ્ટોની સ્થાપના કરી હતી. દસ વર્ષ પહેલા યાદીમાં સૌથી નાની વ્યક્તિ, એટલે કે નાની વયની વ્યક્તિ હોય તો એ સાડત્રીસ વર્ષ હતી, જ્યારે આજે તે ઓગણીસ વર્ષનો આંક થયો છે. તે આપણને સ્ટાર્ટઅપ ક્રાંતિની અસર દર્શાવે છે. કોલેજ ડ્રોપ આઉટ આ બંને સાહસિકો છે. વોહરા અને પાલીચા બંને સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હતા. બંને કોમ્પ્યુટર સાયન્સનો કોર્સ છોડી દીધો અને પછી આંત્રપ્રિન્યોરશીપ દ્વારા એ તરફ આગળ વધ્યા હતા અને રોગચાળાના દિવસોમાં, એટલે કે કોરોના મહામારીમાં આવશ્યક ચીજવસ્તુઓની ઝડપી અને સંપર્ક વિનાની ડિલિવરીની માંગને પહોંચી વળવા બંને મિત્રોએ બે હજાર એકવીસમાં ઝેપ્ટોની શરૂઆત કરી હતી. પાલીચાએ સત્તર વર્ષની ઉંમરે તેની સાહસિકતાની યાત્રા શરૂ કરી હતી, જ્યારે તેણે બે હજાર અઢારમાં ગોપુલ નામના એ વિદ્યાર્થીઓ માટે કારપુલ સેવાની શરૂઆત કરી હતી. તેમનું સ્ટાર્ટઅપ શરૂ કરતા પહેલા જ તેઓ પ્રાઇવસી સાથે પ્રોજેક્ટ લીડ થયા, જે ગોપનીયતા નીતિ પર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત પ્રોજેક્ટ હતા. એઆઈનું નામ તો તમે સાંભળ્યું જ હશે. બાળપણના બંને મિત્રો વોરા અને પાલીચા દુબઈમાં મોટા થયા છે. તેણે શરૂઆતમાં કિરણ કાર્ટ નામનું એક સ્ટાર્ટઅપ શરૂ કર્યું હતું. તેણે શરૂઆતમાં આ સ્ટાર્ટઅપ શરૂ કરતા જ આ એક ઓનલાઈન પ્લેટફોર્મ છે, જેનો ઉપયોગ મુંબઈમાં સ્થાનિક સ્ટોરમાંથી રાશનની વસ્તુઓ પહોંચાડવા માટે થતો હતો. આ પ્લેટફોર્મ જૂન બે હજાર વીસથી માર્ચ બે હજાર એકવીસ સુધી કાર્યરત હતું. ત્યારબાદ બંનેએ એપ્રિલ બે હજાર એકવીસમાં ઝેપ્ટોની સ્થાપના કરી અને નવેમ્બરમાં એ પ્રારંભિક ફંડિંગ રાઉન્ડમાં સાઠ મિલિયન ડોલર એકત્ર કર્યા અને ડિસેમ્બરમાં ઝડપી ગ્રોસરી ડિલિવરી પ્લેટફોર્મ પાંચસો સિત્તેર મિલિયન ડોલરના મૂલ્યાંકન સાથે સો મિલિયન ડોલર એકત્ર કર્યા હતા. તે જ સમયે મે મહિનામાં તેના નવીનતમ એ ભંડોળ રાઉન્ડમાં ઝેપ્ટોએ નવસો મિલિયન ડોલરના મૂલ્યાંકન સાથે બસો મિલિયન ડોલર ઊભા કર્યા છે.
વિશ્વની પ્રખ્યાત સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર સાયન્સનો અભ્યાસ કરી રહેલા આ આદિત પાલીચાને એન્ટરપ્રેન્યોર બનવાનું એટલું જનૂન હતું કે તેણે અભ્યાસ અધવચ્ચે છોડી દીધો. જોકે જેણે તેણે એમ કહેવાય કે સત્તર વર્ષની ઉંમરે શરૂ કરેલી આ કંપની નિષ્ફળ ગઈ, પરંતુ બિઝનેસમેન બનવાનું પોતાનું સપનું પૂરું કરવા પાલીચાએ વધુ એક ચાન્સ લેવાનું નક્કી કર્યું. તેમના મિત્ર કેવલ્ય વોરા સાથે મળીને એમણે કિરાના કાર્ટ નામનું સ્ટાર્ટઅપ શરૂ કર્યું, જે દસ મહિના બાદ બંધ થઈ ગયું. આ પછી તેણે ઝેપ્ટોની શરૂઆત કરી અને એક વર્ષમાં તે સાત હજાર ચારસો વીસ કરોડની કંપની બની ગઈ છે. તો દોસ્તો, આ હતી આ બંને યુવાનોની કોલેજ છોડ્યા બાદથી એક સફળ બિઝનેસમેન બન્યા પાછળની સંઘર્ષ ગાથા, એમની આ સાહસિક કહાની. તમને આ વિડીયો કેવો લાગ્યો? આશા રાખીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં આપના દરેક મિત્રો સુધી આ સ્ટાર્ટઅપની કહાની પહોંચાડજો. અને જો તમે પણ કોલેજ ડ્રોપ આઉટ છો તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, આપનામાં પણ કંઈક ઉદ્યોગ સાહસિકતા છુપાયેલી છે. બસ આ વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલ પર તમે જો નવા છો તો હજુ આપ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ the DA મોટિવેશનને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.